હમ
નમસ્કાર મિત્રો, હું નિકુંજ પડિયાર આપ સભીનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો તમે પણ ringan ni kheti કરો છો અને રીંગણની અંદર તમને જો ઘણા બધા પ્રોબ્લેમ આવતા હશે તો મિત્રો પહેલામાં પહેલો પ્રોબ્લેમ કે તમારે પાન પીળા પડી જતા હોય, ફૂલ આવતા ના હોય, જો તો તમારે થતું હોય પણ ગરી જતું હોય. મિત્રો ગમે તેવો પ્રોબ્લેમ હોય કે તમારે એ ટુ ઝેડ પ્રોબ્લેમ એટલે કે રીંગણીની અંદર પ્રોબ્લેમ તમારે કંઈ બી પ્રોબ્લેમ લાગતો હોય તો મિત્રો આ વિડીયોને છેલ્લે લગી જોજો. તો મિત્રો આપણી ચેનલ પર નવા હોય તેને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આવનારા નવા અપડેટ મળતી રહેશે. તો આપણે જે ખેડૂતને મળવા માટે આવેલા છે પહેલાં પહેલાં તો એમની ખેતરની જે આપણે રિઝલ્ટ આપ્યું છે એમ તો પહેલો તમને રિઝલ્ટ જ બતાવે. તો મિત્રો રિઝલ્ટ બતાવી દેજો પહેલાં તો ખેડૂત મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો રિઝલ્ટ અને ક્વોલિટી તમે જોઈ શકો છો, રીંગણ કેટલા બધા લાગી ગયા છે મિત્રો. જો ખાલી રીંગણ, જો ખાલી રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો, ખાલી કેટલા બધા રીંગણ છે જો ખાલી આખી બધા છોડવે છોડવે તમારે રીંગણ.
હમ
એક છોડવા પર કેટલા રીંગણ હશે કાકા?
બહુ હશે રીંગણ આ તો.
એક છોડવા પર તમે કમસે કમ તમારે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ રીંગણ દેખાઈ રહ્યા છે મિત્રો.
હમ
જુઓ ખાલી તમે રિઝલ્ટ જુઓ ખાલી, અને ક્વોલિટી શાઇનિંગ તો ખાલી જુઓ ખાલી.
હમ
જો મિત્રો તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. આખા એવું નથી કે એક છોડવા પર, બધા છોડવા પર રીંગણ જબરજસ્ત લાગી ગયા છે. આગળ પણ બતાવજો. જો મિત્રો તમે આખા આખી છોડવા પર જુઓ તમે ખાલી, કશો બી પ્રોબ્લેમ નહીં, કશું નહીં, ખાલી જુઓ ક્વોલિટી જુઓ તમે.
છે જ જવું બધે. હમ
તો મિત્રો તમારે પણ પ્રશ્ન આવો હોય અને આવા આવા લગતા પ્રોબ્લેમ ગમે તે પ્રોબ્લેમ તમને લાગતા હોય કે તમારે ફૂલ ના આવતું હોય, જવતર થતું જ ના હોય, તો કે હવે મિત્રો રીંગણીનો પ્રોબ્લેમ ઘણા બધાને છે. અત્યારે ભાવ તમારે સારો હોય પણ તમારે રીંગણ દેખાતા જ ના હોય. જ્યારે રીંગણ હોય ત્યારે ભાવ ના હોય, જ્યારે રીંગણ ભાડે ત્યારે ભાવ તમારો જતો રહે. તો મિત્રો તમારે પણ આવો પ્રશ્ન હોય તો મિત્રો આ વિડીયોને છેલ્લે લગી જોજો. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. હમ પડિયાર અભયસિંહ ચંદ્રસિંહ, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા.
ઓકે ઓકે.
હમ
તો અભયસિંહભાઈ તમારે જે તમે ringan ni vadi કરી છે તો રીંગણની વાડીમાં પહેલા શું પ્રોબ્લેમ હતો?
હમ પહેલાં તો અમારે પ્રોબ્લેમ હતો તે છોડ ઉછેરવામાં બહુ અઘરું પડતું હતું.
બરોબર છે,
હવે આ ભૂમિ પરિવર્તન આલવાથી છોડનો વિકાસ થયો છે.
બરોબર છે,
એટલે પહેલાં પથ્થર તો અમે આ ભૂમિ પરિવર્તન આપ્યું હતું અને છોડ થોડો વિકાસ થયો તો પછી બીજી વખતે અમે બીજી
બરોબર છે. પહેલામાં પહેલા કે આ ટાઈમ ખાતર તમે તો પહેલું કઈ રીતનું આપી દઉં?
હા ત્રણ આપ્યા. હવે એ પાણીમાં જ આપી દીધા અમે, ડ્રિન્ચિંગ કર્યું અમે.
પાણીની જોડે ડ્રિન્ચિંગમાં છોડ્યું. હા, ડ્રિન્ચિંગ. તો પહેલામાં પહેલાં તો મિત્રો આ છે રૂટ પરિવર્તન.
હમ
આ વાપરવાથી ઘણા બધા ફાયદા એ છે કે તમારે પાણીની જોડે છોડશો તો એનાથી નિમાટોડથી લઈને રોમટથી લઈને ગમે તેવો પ્રશ્ન હશે તો તમે આ એનું સોલ્યુશન કરશે.
હમ હમ બરોબર છે.
અને આ છે સોઇલ હેલ્થ પાવર. આ તમારા અરસિયાનું પેદા કરશે કે અંદર નવા નવા અરસિયા પેદા કરશે.
હમ
એટલે અરસિયાની વાત કરું તો અરસિયા મિત્રો આપણો શું છે કે ખેડૂતનો મિત્ર છે.
હમ
એ મિત્ર એવો છે કે આપણા જમીનને સુધારવાનું કામ કરે, એ પણ આ અરસિયાનું કામ કરે.
હમ બરોબર છે. હમ
અને આ છે ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન એવું ખાતર છે કે તમે છોન્યું ખાતર ગમે તેટલું નાખેલું હશે કે તમે તમે ગમે તેટલું જૂનું ખાતર હશે એને ઉપર લાવીને મૂળનો વિકાસ કરવાનું કામ કરશે.
હમ
આ છે ભૂમિ પરિવર્તન.
હમ હમ
અને જે ઉપર જે છંટકાવ કર્યો છે તે આપણે કયો કર્યો છે?
નહીં,
તો મિત્રો આ છે ક્રોપ મેક્સ પરિવર્તન. ખાલી આ પ્રોડક્ટ ખાલી એક જ વાપર એક જ પ્રોડક્ટ લેવાની ઘણા બધા ફાયદા છે કે આનાથી ઈયર નહીં આવે, જીવાત નહીં આવે, તમારું ફ્લાવરિંગ સારું આવી જશે, ફૂટ પણ સારી દેખાશે, એની ક્વોલિટી પણ શાઇનિંગ બધી જ આવી જશે.
હમ હમ
કે આ છે ક્રોપ મેક્સ.
હમ
ખાલી આટલી જ પ્રોડક્ટ ખાલી અમને વાપરી, આટલી જ વાપરી.
બસ આટલી જ વાપરી છે.
અત્યાર સુધીનો ખર્ચો કેટલો તમારે?
થાય મિનિમમ હમ કમસે કમ પચીસો ત્રણ હજાર રૂપિયા ખર્ચો
આટલી આટલી રીંગણી થઈ છે, પણ આમ કમસે કમ કેટલો ખર્ચો લાગ્યો છે આપણે આ દવાનો? ખાલી પચીસો ત્રણ હજાર રૂપિયામાં ખાલી તમે રીંગણી જુઓ ખાલી તમે મિત્રો. તો તમે રીંગણ વેન્યા હશે ને બી?
તો વેના ને બે ત્રણ એક વારા વેન્યા તારે.
કેટલા વાળા વેન્યા? તો પહેલા વાળાની અંદર કેટલો હતો?
પહેલા વારામાં અમારે એક જબલું મળ્યું, બીજા વારામાં બે, ત્રીજા વારામાં પાંચ કે છ મળ્યા.
ઓકે ઓકે.
હા હા ક્વોલિટી તો એકદમ ટકાટક જોરદાર.
અને એનું વજન ને આમ ક્વોલિટી કેવી હતી? બરોબર છે.
માર્કેટમાં મૂકીએ એટલે આમ ક્વોલિટીથી જ જતો રહે માલ.
તો મિત્રો ખેડૂતો પોતે જ કહે છે કે માર્કેટમાં ખાલી રીંગણ મૂકવાથી, કે આ વસ્તુ કેવું છે, ઓર્ગોનિક.
હમ ઓર્ગોનિક જ છે. અને આ વસ્તુ વાપર્યા પછી તમે માર્કેટમાં માલ મૂકીએ ને એટલે બધાનો માલ પડી રહે તો અમારો જ માલ પહેલો ઉઠાઈ લે છે.
બીજા બધા ખેડૂત તમને પૂછતા હશે.
હમ ખેડૂતો તો પૂછે બધા કે તમારો લાઇટ આટલી આવે છે, અમારો કેમ નહીં આવતો?
બરોબર છે. તો તમે બરોબર,
અને આવતા જતા પૂછે બી છે કે ભાઈ તમે રીંગણીમાં શું વાપરો છો, હું નહીં વાપરતા, કે તમારી રીંગણી આવી સારી થઈ છે એમ.
ઓકે. તો મિત્રો.
તમે કઈ